જય શ્રી કૃષ્ણ, ભારતી શિંગાળા અનેરી વાનગીમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો ચાલો આજે આપણે બનાવીશું મેંદાની એકદમ ક્રિસ્પી ફરસી પૂરી. તો ચાલો બનાવીએ. તો આપણે અહીંયા મેંદાના લોટની ફરસી પૂરીની સામગ્રી બધી તૈયાર છે. તો મેં અહીંયા એક મોટું બાઉલ ભરીને લીધો છે મેંદાનો લોટ. પોણું બાઉલ ભર્યું છે અને વજનમાં ગણો તો અઢીસો ગ્રામ મેંદો છે. અહીંયા મેં અડધી વાટકી ચણાનો લોટ લીધો છે. અહીંયા એક ચમચી મેં આખું જીરું લીધું છે, મીઠું લીધું છે તો સ્વાદ પ્રમાણે. અહીંયા મેં એક ચમચી મરીનો પાવડર લીધો છે, જે આપણે તીખા બોલીએ ને એ. અને અહીંયા મેં રવો લીધો છે એક નાની વાટકી. અહીંયા મેં ઘી લીધું છે. તો ઘી આપણે મુઠ્ઠી વળે એટલું મોણ નાખવાનું છે, એટલે જેટલી ઘીની જરૂર પડે એટલું જ ઘી આપણે વાપરવાનું છે. અને ઘી પણ આપણે જે વનસ્પતિ ઘી અથવા ડાલડા અથવા વેજીટેબલ ઘી બોલે છે ને એ ઘી લીધું છે. ચોખ્ખું ઘી નહીં હાલે અને તેલ પણ નહીં હાલે. આમાં ફરસી પૂરી એકદમ કરવી હોય તો આ જ ઘી લેવાનું છે તમારે. તો આપણે આ ઘી લીધું છે. અહીંયા મેં પાણી લીધું છે. તો પાણીને મેં થોડું ખતપ કરી નાખ્યું છે, એટલે નવ શેકું છે આપણે ગરમ હોય ને થોડુંક એવું ગરમ પાણીમાં લોટ બાંધવાનો છે. તો હવે આપણે આમાં મેંદાનો લોટ લઈ લેશું કાથરોટમાં. પછી આપણે આ ચણાનો લોટ છે એ નાખવાનો છે. ચણાનો લોટ નાખશો તો એકદમ ફરસીને મસ્ત થશે અને રવો નાખવાથી એકદમ ક્રિસ્પી થશે, એટલે રવો નાખવાનો છે. જે બજારમાં મળે છે ને એ આપણે મેંદાની પૂરી આ રીતે મળે છે. અને આખું જીરું છે તો જીરુંને આપણે આ રીતે હાથમાં બે હથેળીમાં આ રીતે મસળીને પછી નાખવાનું છે, એટલે એની સ્મેલ બહુ મસ્ત આવે. પછી આ મરી પાવડર છે, જે તીખાનો પાવડર બોલે ને એ એ તમારે આ ફરસી પૂરીમાં હોય તો જ સારા લાગે. તો આ મીઠું છે, તો મીઠું આપણે સ્વાદ પ્રમાણે નાખવાનું છે. હવે આપણે આ ઘી છે, ઘીને ગરમ કરીને લેવાનું છે. તો આપણે પહેલાં થોડું થોડું નાખવાનું છે અને મુઠ્ઠી વળે ને એવું આપણે મોણ દેવાનું છે. અને જે ફરસાણવાળાની ત્યાં મળે છે ફરસી પૂરી, તો એકદમ આમ પોચી રૂ જેવી ને મોઢામાં મૂકો ત્યાં આપણે પાણી પાણી થઈ જાય એવી. તો એ આ લોકો આ આપણે ડાલડા ઘી કહે છે, જે વનસ્પતિ ઘી, એનું જ મોણ નાખે છે એટલે એવી બને છે. તો આપણે પણ આ જ નાખીએ ઘીનું મોણ તો આપણે પણ એવી જ બનશે. હજી થોડુંક ઘટે છે એટલે આપણે આ ઘી હજી જોઈ જશે. આ રીતે બધો પહેલાં મિક્સ કરી દેવાનો છે. તો હજી આપણે થોડુંક ઘી જરૂર પડશે, તો મેં અહીંયા થોડુંક રાખ્યું જ હતું ગરમ કરીને, એ આપણે આમાં એડ કરી દઈશું.
તો જો આપણે આમાં હવે મુઠ્ઠી વળે એવું આપણે મોણ દેવાઈ ગયું છે. તો હું તમને બતાવું છું કે આપણે મોણ આવું દેવાનું છે. જો મુઠ્ઠી વળે એવું, જે આપણે ભાખરીમાં મોણ નાખીએ છીએ ને એવું, અને એકદમ બધો અંદર મસાલો પણ મિક્સ થઈ ગયો છે, જીરું, મરી, મીઠું બધું. તો હવે જે આપણે આ ગરમ પાણી કર્યું છે થોડુંક, એ આપણે થોડું થોડું નાખીને લોટ બાંધવાનો છે. અને લોટને આપણે કડક રાખવાનો છે, જે આપણે ભાખરીનો લોટ રાખીએ ને એવો રાખવાનો છે, કડક, ઢીલો નથી કરવાનો. એટલે પાણી આપણે થોડું થોડું જરૂર પડે ને એ પ્રમાણે જ નાખવાનું છે. અને આ પૂરી તો તમે જુઓ તો નાસ્તામાં બહુ મજા આવે છે તમને ચા રે પૂરી ખાવાની. અને બહાર પણ તમે ક્યાંય ગયા હોય ફરવા તો પણ તમે આ પૂરી બનાવીને લઈ જાઓ તો પણ આને કંઈ થતું નથી. પંદર દિવસ સુધી આ પૂરી એવી ને એવી રહે છે, ખરાબ પણ નથી થતી. તો જો આ રીતે બધો લોટને હું મિક્સ કરી નાખું છું અને વ્યવસ્થિત રીતે બાંધી દઉં છું. હવે જો આપણો લોટ આ બધો મિક્સ થઈ ગયો, બધો ભેગો કરી નાખ્યો બે હાથે આપણે આ રીતે. અને હવે આપણે એને એકદમ મસળી પણ નાખ્યો છે, કૂણવી નાખ્યો છે. અને જો આવો આપણે લોટ રાખવાનો છે, હું તમને બતાવું. જો આવો રાખવાનો છે, કડક ભાખરી જેવો લોટ રાખવાનો છે. તો આપણો આ લોટ બંધાઈ ગયો છે મસ્ત રીતે. તો હવે આપણે આને બધા એના લુવા કરી અને ગોયણા કરી લેવાના છે. એકી હારે તે બધા લુવા કરીને ગોયણા કરી લેવાના છે. અને પછી આપણે એને જે પ્લાસ્ટિકની બેગ આવે છે એમાં ભરી લેવાના છે, કારણ કે સુકાઈ ન જાય ને એટલે. કારણ કે આમનામ તમે લોટ રાખશો ને તો મેંદો છે ને એટલે તરત સુકાઈ જશે, પછી તમને વણવામાં બહુ અઘરું પડશે. તો જો આ રીતે પેલા લુવા કરી નાખવાના છે, પછી આપણે એના આ રીતે બે હથેળી વડે ગોયણા કરવાના છે. થોડાક બે હથેળીથી આપણે આ રીતે ભી દેવાની છે, એટલે મસ્ત આપણે ગોયણા થશે. કારણ કે કડક લોટ હોય ને એટલે તમારે તો આવડા આવડા આપણે ગોયણા કરવાના છે. અહીંયા અમે એક પ્લાસ્ટિકની બેગ લીધી છે, તો એમાં આ રીતે આપણે બધા ગોયણા કરી અને એમાં ભરી દેવાના છે. પછી એમાંથી એક એક ગોયણું કાઢીને આપણે વણવાના છે, એટલે સુકાય નહીં. તો જો આ રીતે હું બધા ગોયણા કરીને પ્લાસ્ટિકની બેગમાં ભરી લઉં છું. તો જો આ રીતે મેં બધા ગોયણા કરી લીધા છે, બધા એક સરખા, અને મેં આ પ્લાસ્ટિકની બેગમાં ભરી લીધા છે. હવે આપણે એક ગોયણું કાઢવાનું છે, બાકીનું આપણે એને પાછું પેક કરી દેવાનું છે, એટલે સુકાઈ ન જાય. તો જો આપણે આ રીતે પૂરી વણવાની છે, થોડીક ભરી ભરી રાખવાની છે, બહુ પતલી પણ નથી કરવાની. જો આવી આટલી મીડિયમ સાઈઝની રાખવાની છે. જો આવી આપણે બહુ જાડી પણ નહીં અને પતલી પણ નહીં. હવે આપણે એને આમાં આ રીતે ખાડા પાડી દેવાના છે, એટલે આપણી પૂરી ફૂલે નહીં. તો આ રીતે આપણે આને પૂરીને બધી વણી નાખવાની છે અને સૂકવી દેવાની છે. આ પૂરી સુકાય ને પછી જ આપણે એને તળવાની છે, તાજે તાજે આપણે નથી તળવાની, થોડીક વાર એને સુકાવા દેવાની છે, પંદર વીસ મિનિટ.
જો લોટ તમારો મસ્ત આ રીતે બાંધેલો હોય ને તો પૂરી પણ તમારી બહુ મસ્ત વણાશે અને પાટલીમાં કે વેલણમાં કે ચોટશે પણ નહીં. તો આ રીતે તમે એમાં ચેકા પાડી દેવાના છે. પછી તમે છરી અથવા કોઈ પણ બીજી વસ્તુથી પણ પાડી શકો છો. તો જો આપણે આ પૂરી આ રીતે વણી નાખી છે, તો બધી પૂરીને આ રીતે વણી નાખવાની. તો જો આપણે આ બધી પૂરી અહીંયા વણી નાખી છે આ રીતે, અને થોડીક વાર મેં એને સુકાવા પણ મૂકી દીધી હતી, તો સુકાઈ પણ ગઈ છે. અને અહીંયા મેં તેલ પણ ગરમ કરવા મૂકી દીધું હતું, તો તેલ પણ આપણું ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એમાં પૂરી તળવા મૂકવાની છે. મીડિયમ તેલ રાખવાનું છે, બહુ એકદમ ગરમ પણ નથી કરવાનું અને ઠંડુ પણ નથી રાખવાનું, કારણ કે બહુ ગરમ ગરમ તેલ હશે તો તમારી પૂરી નાખ્યા ભેગી દાજી જશે, લાલ થઈ જશે. એટલે આ રીતે આપણે આવું તેલ આવવા દેવાનું છે. આપણે મોટું લોયું છે એટલે આપણે ચાર પૂરી હમાશે, એટલે ચાર પૂરી નાખશું. જો તમારી પાસે નાનું વાસણ હોય તો તમે બે અથવા ત્રણ પણ નાખી શકો છો. જો એની હાથે જ પૂરી ઉપર આવે છે, એટલે આવું આપણે તેલ મીડિયમ સાઈઝનું રહેવા દેવાનું છે. હવે આપણે ફેરવવાની છે બીજી બાજુ આ રીતે. હવે આપણે આ પૂરીને દબાવવાની છે આ ઝારાથીને. જો તમે આ રીતે દબાવશો ને એટલે પૂરી તમારી એકદમ ક્રિસ્પી થશે અને મસ્ત બનશે. જો આ રીતે દબાવવાની છે, ઝારો આ રીતે વજન દઈને દબાવશો ને એટલે એકદમ મસ્ત કડકડી ક્રિસ્પી બનશે. જો બે બાજુ ફેરવતી જવાની અને દબાવતી જવાની. જો તમે આ બાર ઓલા કંદોયાની અહીંયા મળે છે ફરસાણવાળાની અહીંયા, એવી જ પૂરી બનશે તમે આ રીતે બનાવશો ને એટલે. અત્યારે મેં ગેસ ફાસ્ટ જ રાખ્યો છે, એટલે ફાસ્ટ ગેસ જ આ રીતે રાખવાનો છે તમારે. અને તળાઈને તો સુગંધ પણ બહુ મસ્ત આવે છે અને આ પૂરી ખાવાની પણ બહુ મજા આવે છે. જો બદામી કલરની થોડી થોડી આપણે આની ડિઝાઇન પણ પડે છે, તો આવી બદામી કલરની ડિઝાઇન પડે ને ત્યાં સુધી આપણે એને તળવા દેવાની છે. એક પણ પૂરીને ફૂલવા નથી દેવાની, એનું ધ્યાન રાખવાનું છે તમારે.
હવે આપણી પૂરી તળાઈ ગઈ છે. આમાં બદામી કલરની ડિઝાઇન પણ પડી ગઈ છે થોડી થોડી, અને હવે ઉપર પણ આવી ગઈ છે. એકદમ મસ્ત રીતે તળાઈ ગઈ છે. હવે આપણે એને કાઢી લેવાની છે. આ રીતે આપણે એને તેલ બધું નિતારી દેવાનું છે, તેલ નથી રહેવા દેવાનું. તો જો પૂરી આપણી મસ્ત રીતે તળાઈ ગઈ છે અને ડિઝાઇન પણ બહુ મસ્ત પડી છે, એકદમ બદામી કલરની થઈ ગઈ છે અને એકદમ ક્રિસ્પી અવાજ પણ આવે છે. જો હવે આપણે આને કાઢી લેશું. હવે આપણે બીજી પૂરીને આ રીતે બધીને તળી નાખવાની છે. તો આપણે આ ક્રિસ્પી ફરસી પૂરી છે તૈયાર, જો આપણે બજારમાં મળે છે એવી જ બની છે. તો તમે જરૂરથી મારી આ recipe ટ્રાય કરજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.